અને વિસાવદરની ચૂંટણી જ્યારે આવશે ત્યારે આમ આદમી પાર્ટી લડશે કોંગ્રેસ ઉમેદવાર ઉભો નહી રાખે આવી વાત એ સમયે થયેલી અને અમારી વચ્ચે જે કંઈ ડિસ્કશન ને ફાઇનલ થયેલું કોંગ્રેસ ના આમ આદમી પાર્ટી વચ્ચે એ પ્રમાણે અમે અમારી ફરજ નિભાવી છે અમે વાવની ચૂંટણીમાં કોઈ ઉમેદવાર ઉભો રાખ્યો ન હતો એટલે અમને આશા છે વિશ્વાસ છે કે જે વાત અમારી પહેલા ફાઇનલ થઈ ચૂકી છે કોંગ્રેસ સાથે એ પ્રમાણે વિસાવદરમાં કોંગ્રેસ ઉમેદવાર ઉભો નહીં રાખે ગુજરાતમાં વિસાવદર વિધાનસભાની પેટા અટકાઈને પડી હતી હજી સુધી જાહેર નથી થઈ ત્યાં એક તરફી રીતે પોતાને અનુકૂળતા પ્રમાણે આપે જાહેરાત કરી છે એમનો અબાધિત અધિકાર છે પણ એનો અર્થ એ પણ નથી કે કોંગ્રેસ પક્ષ ઉપર ગમે તેવા આરોપો મૂકે કોંગ્રેસ પક્ષ વિશે ગમે તેવી વાત કરે વાતચીત વિના એક તરફી જાહેરાત કરવી અને બીજી બાજુ ભાષાની મર્યાદા વિના કોંગ્રેસ ઉપર આરોપનામા મૂકવા સહયોગ લેવો છે અને પાછું બીજી બાજુ કોંગ્રેસ ઉપર ગમે એવું આરોપે મૂકવા છે જે રીતે તાજેતરના પરિણામો સ્થાનિક સ્વરાજના છે ગુજરાતની મોટા ભાગની મોટા ભાગની સ્થાનિક સ્વરાજની સંસ્થામાં આપે ડિપોઝિટ ગુમાવી છે આપના ઉમેદવારો મોટા ભાગની જગ્યાએ લડી શકે એવી સ્થિતિમાં નહોતા ત્યારે આપ એની રાજકીય અપરિપક્વતા સાથે માત્ર અમે કંઈ તેમ વર્તવી એ દિશામાં આગળ વધી રહ્યો તેવું દેખાય છે વધુ એક વખત એમને અપરિપક્વતાનો નજારો કર્યો છે ત્યારે આગામી દિવસોની અંદર વિધાનસભાની વિસાવદર બેઠક માટે પેટા ચૂંટણી જાહેર થશે ત્યારે કોંગ્રેસ પક્ષ યથા યોગ્ય સમયે સ્થાનિક નેતૃત્વ સાથે પ્રદેશનું નેતૃત્વ ચર્ચા વિચારણા કરશે અને એ અનુસંધાને જે જરૂરી જણાશે એ નિર્ણય પ્રદેશ કક્ષાએથી રાષ્ટ્રીય નેતૃત્વના માર્ગદર્શનથી કરવામાં આવશે પુનઃ હું એ વાત કહું છું આપને અમારો સહયોગ લેવો છે અને કોંગ્રેસ વિશે ગમે તેવી વાત પણ કરી છે આ બંને વસ્તુ એક સાથે ન ચાલી શકે અપરિપક્વતા એ આપ માટે સામાન્ય બાબત છે વધુ એક વખત એમને આ દેખાડી છે ત્યારે હું એમના વિશે વિશેષ કહેવા માગતો નથી